હાલ ભાદરવા માસમાં પુષ્કળ ગરમી પડી રહી છે, ત્યારે અસહ્ય ગરમીમાં પંખો કે એસી માટે વીજ પ્રવાહ ચાલુ હોવો ખાસ જરૂરી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં રાત્રિ દરમિયાન સતત 3 દિવસથી વીજ પ્રવાહ બંધ રહેતા સ્થાનિકોએ વીજ કંપનીમાં હોબાળો મચાવી ચક્કાજામ કર્યો હતો. મોડાસા શહેરમાં સતત 3 દિવસથી રાત્રિ દરમિયાન વીજ પ્રવાહ બંધ રહે છે, ત્યારે હાલ અસહ્ય ગરમી પડી રહી છે તો વૃદ્ધો, બાળકો અને વિદ્યાર્થીઓને વીજ પ્રવાહ વગર ગરમીમાં શેકાવાનો વારો આવે છે. ત્યારે સ્થાનિકોએ વીજ કંપનીમાં રજૂઆત પણ કરી છે, પરંતુ કોઈ નિવેડો ન આવતા છેવટે ગત રાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં સ્થાનિકોએ મોડાસાની મુખ્ય UGVCL કંપની પહોંચીને સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો અને રસ્તે બેસીને ચક્કાજામ કર્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ પણ સ્થળ પર દોડી આવી હતી અને યુજીવીસીએલમાં અધિકારીને પણ સ્થળ પર બોલાવી રહ્યો છે રોષ ઠાલવ્યો હતો. જોકે પોલીસ અને વીજ અધિકારી નવું ફીડર નાખીને પ્રવાહ નિયમિત કરવાની ખાતરી આપતા સ્થાનિકો શાંત થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.